નમસ્કાર દર્શક મિત્રો અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે અમરેલીના ધારી તાલુકાના ચલાલા શહેરમાં કેનાલ પરના વીજ કેબલનો વાયર તૂટી પડતા એક વ્યક્તિનું મોત થયું હતું ઘટનાને પગલે મૃતકની લાશની પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડાઈ હતી ઘટના સ્થળે એરેરેટી ફેલાઈ હતી આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા કાર્યકરો સાથે મૃતક પરિવારને સાંત્વના આપવા પહોંચી ગયા હતા અને ત્યારબાદ ચલાલા પોલીસ સ્ટેશન ખાતે પીજી વિસીએલની બેદરકારી સામે ગુનો નોંધની માગણી કરી હતી પોલીસે એડી દાખલ કરી છે અને તપાસ શરૂ કરી હોવાનું જાણવા મળ્યું છે તમે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર આવીને પંચનામું કરી પહેલા શું કામ બદલ્યું તમે ક્રાઇમ કર્યો છે અને હવે તમે રેકોર્ડિંગના નામે મને ડરાવવા નીકળ્યા છો ઇલેક્ટ્રિકલ અરે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર આવે તો એ નક્કી કરે ને કે આમાં જીબી ની ભૂલ છે કે ખેડૂત ભૂલ છે એ નક્કી છે ને આધારે થાય ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એટલે જોવે ઇન્સ્યુલેટર કેવું છે

તમે હું સમજો છો રેકોર્ડિંગ કરશો એટલે બી જશો તમારાથી એમ તો કરવાનું છે એ કરો ને તો રેકોર્ડિંગ નો કરવા પડે માણસ મરી ગયો કામ કર્યું હોત ને તો માણસ નો મરે તમારા કારણે ખેડૂત જીવ ગયો માણસ મરી ગયા તમને કોઈ એની અંદર સંવેદના કે કઈ એવું કઈ છે તમને સાહેબ તો ઇન્સ્યુલેટર કેમ બદલી ગયા તમે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પહેલા ઇન્સ્યુલેટર બદલ્યું એટલે તમારો ઈરાદો ખરાબ છે તમે ક્રાઇમ ઢાંકવા માંગતા હતા તમારું ઇન્સ્યુલેટર ફોલ્ટ વાળું હતું એના કારણે જમ્પર પડ્યું ને એના કારણે ખેડૂત મર્યા તમે તમારો ક્રાઇમ ઢાંકવાની કોશિશ કરી અને હવે તમે દલીલ કરશો તો તમે ઇન્સ્યુલેટર કેના કેનો કેના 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 કેવા બદલ્યું ક્રાઇમ સીન ઉપર ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે ને પંચનામું કરે એ પહેલા તમે કેવી રીતે બદલી નાખ્યું ઇન્સ્યુલેટર ઘટના બની છે જીબી નો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પહેલા તમે કેવી રીતે બદલ્યું ભલે હોય અવેલેબલ પણ તમે નીચે કેવી રીતે ઉતાર્યું ઈ ઇલેક્ટ્રિક અરે તો ચાલુક તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર ને કેમ નો અર્જન્ટ માં બોલાવ્યા કાલ ભાઈ આવીને તું તારું પંચનામું કરી લે અને પછી હું ઉતારું હા તો કેમ નો કર્યું એવું તમે મને કયો હાલો એ તમારે કરવું જોઈતું તો ને કેમ કે તમારે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરને ને અર્જન્ટ બોલાવવાનો હતો વિડિયોગ્રાફી કરવાની હતી પંચનામું કરવાનું હતું અને જોવાનું હતું જમ્પર કેવું છે ઇન્સ્યુલેટર કેવું છે પોલ કેવા છે અર્થિંગ બરાબર અર્થિંગ હતો કે નહોતો જોઈન્ટ બરાબર હતા કે નહોતા એ બધું જ રેકોર્ડિંગ કરી રેકોર્ડિંગ મતલબ પંચનામા વિગત પછી તમારે બધું બદલી નાખવાનું હતું તમને જે યોગ્ય લાગે ઇન્સ્યુલેટર કે જોઈન્ટ કે જમ્પર બધું તમે એડવાન્સમાં બદલ્યું મતલબ તમે ખોટું કર્યું છે ઇરાદાપૂર્વક આયોજનબદ્ધ રીતે તમે તમે નિયત ખરાબ છે ઢાંકવા માટે કરું છું એની ક્રાઇમ તમારું ઉભો રહેવાનો છે આ ધંધા થોડા કરવાના માણસનો જીવ જાય પછી આવું કરવાનું આ તો તો તમે તમે આ ઇન્સ્યુલેટર બદલ્યું તમે જાણો છો ભલે ફોનમાં તમે કબૂલ છો નહીં કેમ કે ભાજપના રાજમાં બધા છે પેધી ગયા છે તમે બધા પેદી ગયા છો ભાજપના રાજમાં અને હવે તમે કબૂલ છો નહીં તમારા કારણે જ કોઈ રીતનો જીવ ગયો છે એ વાત સાચી છે અને પાછા તમે ઉપરથી તમારો ક્રાઈમ ઢાંકવા માટે બધું બદલી ગયા નવું નાખી ગયા પાછળથી તો બે દિવસ પહેલાં નવું નાખ્યું હોત કમ્પ્લેનનો ફોન આવ્યો કે આરે નવું નાખ્યું હોત તો ખેડૂત મરે જ નહીં ફોન તો બે એક દિવસ અગાઉ આવ્યો તો કુલ તમને બે કમ્પ્લેન મળી આ ઘટના બન્યા પહેલાં બે કમ્પ્લેન મળી બરાબર ફોલ્ડ લાઈન ઉપર કે અહીંયા અહીંયા આગ લાગે છે અને અહીંયા સ્પાર્ક થાય છે અને અહીંયા આ જમ્પર જે છે એ સળગે છે દેશી ભાષા તમને બે કમ્પ્લેન મળી એક આગલા દિવસે ને એક સેમ ડેલી પછી તમે તમે પાવર બંધ ન કર્યો તમે એની ગંભીરતા માણસ માણસનો મોકલ્યો કોઈ મરી ગયા એ પછી તમે બધું ફટાફટ થઈ ગયું હું તમારા ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર ને ફોન કરું છું ને હવે આ બધું કરીએ કાયદેસરની કાર્યવાહી તમે હું સમજો છો ભાજપના કારણે તમે બધા આવી વાતો કરશો તો હા